વિરમગામ ગ્રામ્યના કાજીપુરા ગામે ઠાકોરવાસમાં જી.ઇ.બીમાં અવારનવાર રજૂઆત કરવા છતાં સર્વિસ વાયર નાખવાની કામગીરી કરવામાં આવતી નથી. કાજીપુરા ગામે રમેશભાઈ ઠાકોરના ઘર પાસે નાખેલ થાંભલામાં ગ્રામ્ય જીઈબી કચેરી દ્વારા વાયર નાખવામાં આવતો નથી. કાજીપુરા ગામના રમેશભાઈ ઠાકોરના ઘર પાસે થોડા દિવસો અગાઉ વિરમગામ ગ્રામ્ય જીઈબી દ્વારા થાંભલો ઊભો કરવામાં આવેલો છે, પરંતુ આ થાંભલે સર્વિસ વાયર નાખવામાં આવતો નથી. તેમજ હાલમાં રમેશભાઈ તેમજ અન્ય રહેણાંક વિસ્તારમાં લાંબા સમયથી મીટરનું સર્વિસ વાયરનું શોર્ટ સર્કિટ થવાથી રહેણાંકવાળા પરિવારનું જીવન જોખમ ઊભું થયું છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં વિરમગામ ગ્રામ્ય જીબી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હોવાથી આજે ફરીથી નાયબ એન્જિનિયર વિરમગામ પેટા વિભાગ જીબી કચેરીમાં લિખિત રજૂઆત કરવામાં આવી છે. Bureau report Kirit Rathod, Viramgam.
નામ શું બેન?
સોમીબેન.
સુમીબેન, તમે આ કયું ગામ છે?
કાજીપુરા.
કાજીપુરા ઠાકોરવાસ?
હા, ના, પટેલ હે.
પટેલવાસની બાજુમાં રહો છો?
હા.
શું તકલીફ છે તમને આ જીઈબી તરફથી, લાઇટ તરફથી?
લાઇટની વરી આ નાખવા નહીં આવતા, એ જ તકલીફ અમારે, બીજું કઈ તકલીફ નહીં.
એટલે શું નાખવા નહીં આવતા?
વાયર.
એટલે ત્યાં વાયર છે?
હા.
ક્યાં નાખવાનું તમારે?
હા, થાંભલે.
અહીંયા?
હા.
આ થાંભલો નવો નવો નાખ્યો છે?
હા.
જીબી વાળાએ. અને અત્યારે તમારે કનેક્શન ક્યાંથી આવે છે?
અમાર ઠેઠ ઓલા થાંભલે હે.
પેલા આગળનો થાંભલો દેખાય ત્યાંથી?
હા.
બરાબર. તો એના કારણે આ જે મકાન માલિકને શું તકલીફ પડે છે?
એ શોર્ટ આવે એમને સાહેબ.
શોર્ટ આવે છે.
એ રોજ એમને ચુમાવું આવે એટલે અમને તરત કહી દે કે તમે વાયર લઈ લ્યો, વાયર લઈ લ્યો. તો અમે તો અરજી ઠેટલા ઠેકાણે કરી આવ્યા, પણ અરજી વાળા કોઈ સાંભળતું જ નતું.
ક્યાં ક્યાં અરજી આપી?
એટલે નગરપાલિકામાં આલી આયા, પછી અહીંયા કન જીબીમાં આલી આયા.
જીબી. કોઈ કામગીરી કરતા નહીં?
કોઈ કામ કરી કોઈ કરતું જ નતું સાહેબ. પછી અમે થાકી રહ્યા, પછી શું કરવી તાન તાન.